ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સીઆર આર દ્વારા આજે એક ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું આ રોડ શોમાં એમની સાથે ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી સહિત અન્ય કેબિનેટ મંત્રીઓ પણ જોડાયા હતા તો સાથે જ નવસારી લોકસભા વિસ્તારમાં આવતી સાથે વિધાનસભાના ધારાસભ્યો પણ એમની સાથે જોડાયા હતા તો બીજી તરફ અનેક ગુજરાત કેબિનેટના મંત્રી પણ આ રોડ શોમાં સીઆર આર પાટીલ સાથે સમર્થનમાં જોડાયા હતા અને સાથે જ ધૂમ તડકામાં પણ હજારોની સંખ્યામાં જનમેદની પાટીલના સમર્થનમાં કાર્યાલય ખાતે ભેગી થઈને કલેક્ટર ઓફિસ સુધી પહોંચ્યા હતા ને ઉત્સાહ દેખાડ્યો હતો આ રોડ શો બીજેપી મધ્યસ્થ કાર્યાલયથી નીકળીને કલેક્ટર કચેરી સુધી પહોંચ્યો હતો અને આ રોડ શો માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય તૈયારીઓ કરવામાં આવી હતી ડીજે અને લાઈવ મ્યુઝિક બેન્ડ સહિતની સમગ્ર રોડ શો દરમિયાન ગીતા રબારીએ રમઝટ બોલાવી હતી તો સીઆર પાટીલ અને મુખ્યમંત્રી સહિતનો કાફલો કલેક્ટર કચેરી સુધી પહોંચવામાં વિલંબ થતા આજે વિજય મુહૂર્તમાં સી આર પાટીલ ફોર્મ નહોતા ભરી શક્યા નવસારી લોકસભાના ઉમેદવાર અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર આર આજે ભવ્ય રોડ શો આયોજન કર્યું છે નવસારી ખાતેની રોડ શો શરૂઆત થઈ ચુકી છે એમની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત કેબિનેટના મંત્રીઓ અને ધારાસભ્યો જોડાયા છે આપ જોઈ શકો છો મારી પાછળ કે ભવ્ય રોડ શો આયોજન થયું છે શરૂ થઈ ચુક્યું છે ભવ્ય રોડ શો અને સીઆર આર સાથે ભૂપેન્દ્ર પટેલ સહિત હોમ મિનિસ્ટર હર્ષ સંઘવી અને તમામ ધારાસભ્યો અહીં એમની સાથે જોડાયા છે મોટી સંખ્યામાં શક્તિ પ્રદર્શન અહીં કરવામાં આવી રહ્યું છે હાલ બીજેપી કાર્યાલયથી આ રોડ શો શરૂ કરવામાં આવ્યો છે અને કલેક્ટર કચેરી સુધી આ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે લગભગ એક લાખથી વધુ સંખ્યામાં લોકો આ રોડ શોની ની અંદર જોડાયા છે અને ભવ્ય આયોજન આ રોડ શો દ્વારા કરવામાં આવ્યું છે સી આર આ એક મોટું શક્તિ પ્રદર્શન કહી શકાય એ પ્રકારે આપ દ્રશ્યમાં નિહાળી રહ્યા છો કે તમામ જે ધારાસભ્યો છે આ વિસ્તારના ધારાસભ્યો સુરતના ધારાસભ્યો સહિત આસપાસના તમામ જિલ્લાઓના ધારાસભ્યો અહીં પહોંચ્યા છે આ રોડ શો ની અંદર અને એક શક્તિ પ્રદર્શન હાલ અત્યારે ચાલી રહ્યું છે બીજેપી દ્વારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના મતક્ષેત્રની અંદર આ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં લોકો આ રોડ શોની અંદર જોડાયા છે જે રીતે આ રોડ શો કરવામાં આવી રહ્યો છે અને જે પ્રકારની હાલ આ બેઠક ઉપર તૈયારીઓ ચાલી રહી છે ભારતીય જનતા પાર્ટીમાં એ એ જોતા એવું લાગે છે કે પાછલા વખતે જે રેકોર્ડ બ્રેક પર લીડથી સીઆર પાટીલ વિજય રહ્યા હતા એનાથી પણ વધુ લીડથી આ વખતે આ બેઠક ઉપર જીતવાની આશા બીજેપી કરી રહ્યું છે કેમેરામેન રવિ વેંડે સાથે હું જયેશ સોની ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત નવસારી